તો hey guys, welcome to the new vlog. Good morning. તો હું તો સવાર સવારમાં લુગડો ધોવા બેસી જઈ હું ને તો ઓર્ડર કરવા ગયા.
હમ.
બરોબર. અને ખાવાનું બની ગયું, રોટલી બની ગઈ, શાક બનાવવાનું બાકી છે. પપ્પાને ટિફિનનું થઈ ગયું શાક. તમે ઊંઘો હો? ઊંઘો?
હવે ડેકોરેશન કરીને આવ્યો, ડેકોરેશન કરીને આવું પછી ઊંઘું.
હા, તો ડેકોરેશન કરીને આવજો.
આવીને પછી ઊંઘું, બરાબર? જે થોડે.
દેખો દે.
તો જો અત્યારે સવારમાં હું ડેકોરેશન કરવા આવ્યો હતો. આવું ડેકોરેશન કર્યું છે. જો, લાઇટ ચાલુ કરીને બતાવું, બરાબર? લાઇટ પણ જલેબી નીકળી ગઈ છે. જો, આવું ડેકોરેશન કર્યું
જો આપણે તો નવરા બવરા થઈ ગયા છીએ ના તો ઊંઘી ગયા. ઓર્ડર પતાઈને આયા તે મેં તો નહીં બઈ ખાઈ બઈ લીધી હો. હો ના,
ચલો આલે
બસ એકસો એસી આવે તા.
બસો ની આવે, વીસ વાળા.
દવું તો ઊંઘી રહ્યા બહાર અને હવે મોય બી ઊંઘી જઈશ. થાકી બાકી જેવું કમ બમ બતાવી દીધું. હવે ઊંઘીએ તા. જો આપણે તો તૈયાર બૈયાર થઈ જાય. લાઇટનો ફોકસ પડશે એટલે દેખાશે નહીં. કેવું મસ્ત લાગે, તારા તારા જેવું લાગે. હેડો તો ને હવે ઊંઘીએ.
તો જો ગાઈસ, અમે ખાઈ બાઈ ને હવે આ તો ઊંઘી રહી હે. ચમ ઊંઘી રહી હતા હતા ચમ અત્યારે ઊંઘી જી?
હાલી.
શું ખાઈ? અને
માં ચોકલેટ લાયા. ચોકલેટ.
શની ચોકલેટ?
હા.
શની ચોકલેટ પણ? શની ચોકલેટ
ખાવા માંગ્યો તો.
કોને મંગાવી? ચો આ તો ઘેર ગાઈસ મહેમાન આવ્યા હતા નહીં કોઈ? કોણ આવ્યો?
મારા મોમા, મારા મમ્મી, મારા નાની, મારા મામીની મમ્મી, મારા બે ભાઈઓ અને મારા મામીની બેન.
પછી
બસ.
તે શું ખાવાનું બનાવી દો આજે તો?
દાળ ભાત શાક પૂરી, અરે દાળ ભાત શાક રોટલી અને શીરો.
હમ બસ.
તાન.
મારા લીધે શું બનાવેલું?
આ ચેવા ગોળા જેવા પ્રશ્ન કરો. ચોકલેટ આપો ને કીધું.
નહીં લાવેલી પણ.
સારું તો નહીં ખાવું.
લે, તાજે કોણ થાય? બસ ને રાજી ને
તમે જો જ્યાં તા તો ઘેર આવવાની ખબર નહીં પડતી.
બે હવા જતો ગમો. હમ હમ ઉ ઉ બે હવા બે હવા જતો હતો. એટલે બેસી રહ્યા હતા, ભાઈ વાતો કરતા હતા.
પણ તમે હા કહેવાય હે ને. અમે તમે બહુ દાડે ગયા હતા ને એટલે મેં બહુ ફોન ના કરવાનો.
હમ.
મને ભાઈ બહુ દુખાવા માંડી ને એટલે ફોન કરો. લો.
આપણે દ્વારકા જવાનું છે. ખાલી કહું. હમ હમ હવે મટી જશે ને પેટમાં.
ચોકલેટ ખાવાનું પેટમાં દુખાતું હતું.
તો ગાઈસ, એ આપણે બ્લોગનો એન્ડ કરીએ છીએ, બરોબર? આ તો બધા થાકી ગયા, થાકી ગયો, બાકી ઊંઘી જઈએ. ચોકલેટ બોકલેટ ખાઈને એના જ્ઞાન બેન ચડી જશે, ચડી જશે, ચડી જશે. તો ચલો ગાઈસ, મળીએ જલ્દી નવા વ્લોગ સાથે, નવા દિવસ સાથે. જય માતાજી, જય દ્વારકાધીશ. મળીએ નવા વ્લોગમાં.